નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે દિવ્યાંગોને કૃત્રિમ અવયવ તથા સાધન સહાય યોજના વિશે વાત કરીએ કે આ યોજનાનો લાભ કોને મળશે, આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે અને આ યોજના માટે અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, જેથી આ યોજના વિશે તમને ખ્યાલ આવે. તો મિત્રો, આપણે જાણીએ કે આ લાભ મેળવવા માટે પાત્રતા કોણ છે, જેમાં ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સોળ વર્ષથી નીચેની વ્યક્તિઓને રોજગારલક્ષી સાધનો આપી શકાશે નહીં. તો મિત્રો, જો કોઈ વ્યક્તિ દિવ્યાંગ હોય અને તે સોળ વર્ષથી નીચેનો હોય તો તે આ યોજનાનો લાભ લઈ શકશે નહીં, કારણ કે આ યોજના રોજગારલક્ષી સાધનો માટે છે, જેના માટે ઉંમર અઢાર વર્ષ પૂરી હોવી જોઈએ. ત્યાર પછી મિત્રો, આપણે જાણીએ કે આ સાધન સહાય યોજનામાં શું મળી શકે છે, જેમાં સાધન સહાય યોજનામાં રૂપિયા વીસ હજારની મર્યાદામાં ચૂકવવામાં આવે છે. જેમાં કયા કયા ધંધાઓનો સમાવેશ કરેલો છે તે આપણે જાણીએ કે જેમાં એક કડિયા કામ, સેન્ટિંગ કામ, વાહન સર્વિસ અને રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરીઓ, plumber, beauty parlour, electric appliance repairing, ખેતીલક્ષી લોહાર કે વેલ્ડિંગ કામ, સુથારી કામ, ધોબી કામ, સાવરણી સુપરડા બનાવનાર, દૂધ દહીં વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવટ, અથાણા બનાવટ, ગરમ ઠંડા પાણી અલ્પાહાર વેચનાર, પંચર કીટ, ફ્લોર મિલ, મસાલા મિલ, રૂની દિવેટ બનાવવી, મોબાઈલ રિપેરિંગ, હેર કટિંગ એટલે કે વારતકામ. તો મિત્રો, આટલા રોજગારલક્ષી ધંધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ કે જેમાં tricycle, folding wheelchair, hearing aid pocket wrench, કાન પાછળ લગાવવાનું એટલે કે કાન પાછળ લગાવવાનું જે મશીન આવે છે તે. ત્યાર પછી ફોલ્ડિંગ સ્ટિક, એલ્યુમિનિયમની કાખ ઘોડી, કેલિપર્સ ઘૂંટણ માટેના polio calipers, braille kit, M R I kit મંદબુદ્ધિના બાળકો માટે, સંગીતના સાધનો. તો મિત્રો, આટલે એમની સાધન સહાય એટલે કે એમના ઉપયોગ માટે તે પણ મળવાપાત્ર રહે છે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે શું ડોક્યુમેન્ટ રજૂ કરવા પડશે, જેમાં જિલ્લા સિવિલ સર્જનશ્રીનું દિવ્યાંગતા ટકાવારી દર્શાવતું મેડિકલ પ્રમાણપત્રની ઝેરોક્સ, એટલે કે તમારું દિવ્યાંગતા જે ટકાવારી દર્શાવે છે તે મેડિકલ પ્રમાણપત્ર. ત્યાર પછી દિવ્યાંગતા ઓળખપત્રની નકલ, ઉંમરના પુરાવા તરીકે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો કે મેડિકલ સર્ટિફિકેટ કોઈપણ એક. ત્યાર પછી રહેઠાણનો પુરાવા તરીકે રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card, ચૂંટણી કાર્ડ તેમાંથી કોઈપણ એક. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે અરજી ક્યાં કરવી, જેમાં અરજી કરવા માટે સમાજ કલ્યાણની ઓફિશિયલ સાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં આ યોજના માટે અરજી કરવા માટેની વેબસાઇટ તમે કમેન્ટ બોક્સમાં મને લખો, જેમાં હું તમને તે વેબસાઇટની લિંક મોકલીશ, અથવા તો તમે તમારા નજીકના કોમ્પ્યુટર સેન્ટર પર જઈને પણ આ યોજના માટે અરજી કરાવી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે આ યોજનાનો લાભ લઈ શકાય છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.